નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રામ ભક્ત પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલ હનુમાન મંદિરે ધામધૂમપૂર્વક ઉજવાય છે, જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તો ઉમટી પડ્યા છે. રામ ભક્ત પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ ખેડબ્રહ્મા શહેરમાં હરણાવ નદી કિનારે આવેલ હનુમાન મંદિરે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહી છે, જેમાં સવારે આઠ કલાકે સુંદર બગીમાં પૂજ્ય જલારામ બાપાની શોભાયાત્રા ભક્તિનગર સ્થિત પ્રજાપતિ અમૃતભાઈ પેન્ટરના ઘરેથી ધામધૂમથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં જલારામ બાપાના ભક્તોએ હાજરી આપી હતી. રસ્તામાં હજારો લોકોએ જલારામ બાપાના દર્શન કર્યા હતા. સવારે દસ કલાકથી સાંજે પાંચ કલાક સુધી આવેલ તમામ ધર્મપ્રેમી લોકોને મહાપ્રસાદમાં બુંદી ગાંઠિયા, દાળ ભાત અને શાક પીરસાયા હતા.
જલારામ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ અને ખેડબ્રહ્મામાં સત્યાવીસમી જન્મજયંતિ હનુમાનજી મંદિરના પટાંગણમાં ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા ઉજવાઈ રહી છે, જેમાં ખેડબ્રહ્માની જનતા ઉત્સાહભેર ભાગ લઈ રહી છે અને આ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરેલું છે, જેમાં ખેડબ્રહ્માની આજુબાજુની જનતા લાભ લઈ રહી છે અને ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહેલો છે. જય જલારામ.
Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.